મિત્રો, આજના વિડીયોમાં આપણે હનુમાનજી ભક્તોની રક્ષા કરવા આવ્યા હોય એવા પ્રસંગો જાણીશું, તો આ વિડીયોને અંત સુધી જોજો અને લાઇક અને શેર જરૂર કરજો. પ્રસંગ એક, દેવી ચમત્કારથી બીમારી ગઈ. એક પ્રાચીન સુભાષિત કહે છે કે રક્ષા કરનાર મોટો છે, તે રક્ષા હર કોઈ પ્રકારે કરે છે, તેનું આયોજન તે પોતે જ કરે છે. પોતાનો અનુભવ વર્ણવતા એક ગૃહસ્થએ કહ્યું કે તેમને એકવાર પિત્ત પ્રકોપ થવાથી તાવ આવ્યો. ત્રણ દિવસ થયા છતાંય તાવ ઉતર્યો નહીં. તાવ વધી જતો ત્યારે બેશુદ્ધ થઈ જતા. દવાથી કંઈ ફાયદો થતો ન હતો. ઘરમાં તેમના પત્ની એક જ હતા. તેમણે વ્યાકુળ થઈને હનુમાનજીનું શરણું ગ્રહણ કર્યું. તે દિવસે મંગળવાર હતો. તેણે અન્ન જળ છોડી ઉપવાસ કર્યો અને બીમારની પથારી પાસે બેસી અશ્રુધારા વહાવતા હનુમાનજીને પોતાનું સૌભાગ્ય બચાવવા પ્રાર્થના કરી. મોડી સાંજે તેમના ઘરે એક ગૃહસ્થ આવ્યા. જૂના સ્નેહી હતા. તે નૈસર્ગિક ચિકિત્સામાં શ્રદ્ધા રાખતા હતા. તેમણે પાણી ભરેલું ટબ લઈને તેમાં બીમારને બેસાડ્યા અને તેમના માથા ઉપર ઠંડુ પાણી રેડવા માંડ્યું. એકાદ કલાક પછી શરીર જરા ઠંડુ પડ્યું એટલે બહાર કાઢી લૂછી સુવડાવી દીધા. પત્ની અને તે સજ્જન નિદ્રાધીન દર્દીની સેવા કરતા રહ્યા. સવારે દર્દીનો તાવ તદ્દન ઉતરી ગયો હતો. તેણે ચા પીતા પીતા વાત કરી કે રાત્રિમાં મને એક ડાકણ જેવી સ્ત્રી દેખાણી. હું તેનાથી ડરી ગયો, પરંતુ તે વખતે વિશાળ શરીર ધારણ કરીને ગદાધારી હનુમાનજી ત્યાં આવ્યા અને તેણે ડાકણને મારી કાઢી મૂકી. બેશુદ્ધ દશામાં પડેલાની આવી રક્ષા કરનારા દૈવી શક્તિ વિના બીજું કોણ હોય? રાત્રે આવેલા સજ્જન તો ચા પીને તેમના પ્રત્યે દંપતીને આભાર વ્યક્ત કરાવવાનો સમય આપ્યા વિના ચાલતા થઈ ગયા હતા. પ્રસંગ બે, સકામ અનુષ્ઠાનથી સિદ્ધિ. શ્રી હનુમાનજીનું સકામ અનુષ્ઠાન કરવાથી અવશ્ય સિદ્ધિ મળે છે. સતત સાવધાન રહીને પ્રીતિપૂર્વક આરાધના કરવી જોઈએ એમ કહેનારા અકિંચનમાંથી ધનવાન બનેલા એક બ્રાહ્મણનો આ અનુભવ છે. ભારતમાં જ્યારે જુદા જુદા રજવાડા હતા ત્યારની આ વાત છે. બ્રાહ્મણ હનુમાનજીના પરમ ભક્ત હતા. જો કે તે અકિંચન હતા, પરંતુ સંતોષી અને શ્રદ્ધાળુ હતા, તેથી તેમની પ્રતિષ્ઠા પણ સારી હતી. એક રજવાડાના વારસાનો મુકદ્દમો છેક ઇંગ્લેન્ડમાં પ્રિવી કાઉન્સિલ સુધી પહોંચ્યો હતો. વારસાના સાચા હકદારે બ્રાહ્મણ પાસે હનુમાનજીનું સકામ અનુષ્ઠાન કરાવ્યું. બ્રાહ્મણે અનુષ્ઠાન શરૂ કર્યું અને થોડા દિવસો બાદ તેને સ્વપ્નમાં અદ્ભુત દ્રશ્ય દેખાયું. તેના યજમાન ઉપર આકાશમાંથી પડી રહેલો એક પહાડ તેને કચડી નાખે તે પહેલાં હનુમાનજીએ પ્રગટ થઈ ગદા વડે તે પહાડના ચૂરા કરી નાખ્યા. યજમાનનો બચાવ બજરંગબલીના હાથે થતો સ્વપ્નમાં જોઈ અનુષ્ઠાન કરનાર બ્રાહ્મણની શ્રદ્ધા ખૂબ વધી. અનુષ્ઠાન પૂરું થયું તેટલામાં યજમાનને સમાચાર મળ્યા કે પ્રિવી કાઉન્સિલમાં તેમની જીત થઈ છે. પરિણામે બ્રાહ્મણને સારા પ્રમાણમાં દક્ષિણા દાન મળ્યા અને તેનું અકિંચનપણું દૂર થયું.
માત્ર વિશ્વાસ ઉપર આધાર નહીં રાખતા ક્રિયાકાંડ અને સકામ અનુષ્ઠાનની સિદ્ધિની પ્રતીતિ આ પ્રસંગ કરાવે છે.